તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, નાહી ધોઈને આપણે રેડી થઈ જઈએ એકદમ ચકાચક. તો ગાઈસ, આજે છે મદ્રોપુરમાં મેળો. તો અત્યારે અમે આ સાઈડ ઉપર ટિફિન હાલવા, પછી જઈશું ઘેર અને ઘેર જઈને પછી પૂજાને આપણે બધા જઈશું મેળામાં. મદ્રોપુર મેળો છે, તો આજ જવાના છીએ મેળામાં. તો આજ બધી ફેમિલી અંગત જઈશું, પૂજાની ફેમિલી સાથે આપણે જઈશું. તો બ્લોગના અંદર કન્ટિન્યુ બનાવી લેજો. તો ગાઈસ, હવે આપણે નીકળીએ છીએ મેળામાં જવા માટે. લેટો બેહવાન કરજો ફટાફટ. તો ગાઈસ, મદ્રોપુર મેળામાં આપણે આવી ગયા છીએ બધાને. તો ગાઈસ, હવે તો મેળાની ખરીદી કરવા માંડ્યા છીએ પૂજાને બધા. લેવા ચેવા જવાનું હવે? હા પૂજા, ચેવા જવાનું હવે? ના લઈ લે કે. અરે આનંદજી છે, આ બધા હાલ દો, હાલ દો હવાનું પાર્સલ, હાલ દો પાછું આવવાનું. ના ના, અરે ઢબુન ઢબુન હાલ દો, ઢબુન ચાલો. હા ચાલ ચાલો, જાવ ઘેર પાહા. હવે જવું ઘેર પાછા હવે. તો ગાઈસ, હવે આપણે આ બાજુ જઈએ છીએ. તો ગાઈસ, હવે આપણે વિચારીએ છીએ કે આવી ચકદોડ બેહવા જઈએ છીએ ગોળ રાઉન્ડ સ્પીડ વાળીમાં. તો બંધ રહે એના પર આધાર છે, પછી આપણે જઈએ અત્યારે. તો જો ગાઈસ, અંકિતજી નોમ ઉપર નોમ ખોતરવા આવ્યા.
બે નોમ.
તો જો ગાઈસ, હું અને અંકિતજીને વહેલા આવી જાય છીએ બે જણા. અંકિતજી બરાબર છું, હું ગાડીમાં બેઠો છું એસી ખાવા માટે. તો જો ગાઈસ, તાપ તાપ થઈ ગયો છું. પૂજાને બધા પાછળ છે, એ આવે એટલે પછી આપણે નીકળીએ.
ઘેર આવીને તો ચા નાસ્તો કરીએ છીએ.
ચમ કે તમને ભૂખ લાગી?
તો લાગે તો ખરા જ ને, આખા મેળામાં રખડે.
તે પણ ખાવું પડે, ખાવું પડે. તમે જાતે ખાતા નહીં.
હું ખાવું પડે.
અને પછી હું કીધું તું, તમે આયા ને તાણ જ મેં તમને કીધું તું કે તમે આ નિશાળ પેલું બધું બનાવ્યું તે ખાઈ લો.
તારું આલવું પડે.
પણ તમે ઊભા તો પેલો હેડો તાણો કહું.
હા, ચા કાઢે જાવ, ચા કાઢજે.
આ બે જો હેડો.
બે હું ચા કાઢ.
ચાય માર કાઢવાની.
કાલની તૈયારીઓ ચાલુ છે. કાલ આઠમનો મેળો. હા.
તો ગાઈસ, અત્યારે અમે હવે નીકળ્યા છીએ ઢબુના મૂકવા માટે ટીંબા. તો હું, ઢબુ અને નાની ઢબુ, આનંદજી, ત્રણ જણ, ચાર જણા છીએ, પાંચ જણા. તો ગાઈસ, અમે આવી જઈએ છીએ સીએનજી પુરાવા માટે. બે પોઈન્ટ પડે છે જો. પછી આપણે સીએનજી પુરાવીને હવે જશું ટીંબા. તો ગાઈસ, અડધો કલાક ઉભરા તારે નંબર આવ્યો છે અને વરસાદ ચાલુ થઈ ગયો જો ગાઈસ, અને મૂકવા હેડે છીએ અમે ટીંબા. તો ગાઈસ, અમે આવી જઈએ છીએ ડબુન ઘેર. તો આપણે ચા પાણી કરીને પછી નીકળીએ.
હેલો ગાઈસ,
હોઈ જતા નહીં, હોઈ જતા ને?
ગયો તો વળી.
હા, એ ગુડ્ડુ, આ બાજુ આવો. ગુડ્ડુ, એ ગુડ્ડુ, ઓય જવું તારા? હા, ઓય જવું. તો ગાઈસ, હવે અમે નીકળ્યા છીએ. લે હજુ તો નીકળો.
ના ના, ઓય રહ્યો તઈ, ઓય રહ્યો.
એ રોવાનું ચાલુ. અમે જીઓ. એ અડે.
ના ના, બસ.
તો ગાઈસ, હાલ હવે આપણે ઘેર આવ્યા છીએ ટબુન મૂકીને. હું થયું તને?
ગળામાં પેલું જાય.
તે બોલે નહીં, હવે બોલાતું નહીં. હમ
દુખાયો પણ બધું.
ખાવાનું થઈ ગયું? તો ખાવું, હા, ભૂખ લાગી, ભૂખ લાગી.
ભૂખ તો મને લાગી.